પારડીના સાહિત્યકાર દીપક દેસાઈ દ્વારા લેખિત ગરબાનું મ્યુઝિકલ આલ્બમના પોસ્ટરનું મુંબઈમાં હીરો ધીરજ કુમારના હસ્તે લોન્ચ કરાયું. પુસ્તક "યાદો કે ગુબ્બારેમાં લખેલ ગરબામાં વલસાડ પારડીના મંદિરોનો મહિમાથી ક્ષેત્રનું નામ ઉજ્જવળ થશે હોવાનું જણાવતા દીપક દેસાઈ. મુંબઈ અંધેરી વેસ્ટ મેયર્સ હોલ ખાતે ડોક્ટર કૃષ્ણા ચૌહાણના કાર્યક્રમમાં પારડી તાલુકાના તિગરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈના પુસ્તક "યાદો કે ગુબ્બારેમાં લેખિત એક ગરબાનું મ્યુઝિકલ આલ્બમનું પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ગરબાના મ્યુઝિકલ આલ્બમનું પ્રસિદ્ધ હીરો ધીરજ કુમાર, દીપક પરાસર, દીપા નારાયણ, કૃષ્ણા ચૌહાણ, સિંગર રાજુભાઈ ટાક, આર્ટિસ્ટ કશિશ ખંડેલવાલની ઉપસ્થિતિમાં તેઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ગરબાના સંગીતમય આલ્બમમાં સ્વર જાણીતા ગરબા કિંગ સિંગર રાજુભાઈ ટાકનો રહેશે અને એનું સંગીત ગુજરાતી ફિલ્મના પ્રખ્યાત સંગીતકાર પંકજ ભટ્ટ અને આર્ટિસ્ટ તરીકે કશિશ ખંડેલવાલ કામ કરશે. આ આલ્બમનું ટાઇટલ "ચાલો ને આપણે ગરબે રમવા જઈએ" અને આ આલ્બમનું સર્જનનું કામ પ્રગતિમાં છે અને આ આલ્બમના પ્રોડ્યુસર અને લેખક દીપક દેસાઈ છે. આ કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ આલ્બમની હિરોઈન કશિશ ખંડેલવાલ હતી અને ગરબાનું ટાઇટલ વગાડવામાં આવ્યું ત્યારે બિન ગુજરાતી સહિત સર્વે તાળીઓથી વધાવી લઈ ખૂબ જ પ્રશંસા કરી હતી. આ ગરબા આલ્બમમાં તિગરાના દુર્ગા માતા મંદિર, બગવાડા અને પાનેરાના અંબે માતા મંદિર, બિલીમોરાના ગાયત્રી માતા મંદિર, પારડી સરોધીના કુરિયાળી માતા મંદિર, દહાણુના મહાલક્ષ્મી માતાજી મંદિરનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. આ સર્વ મંદિરના મહિમા ગરબામાં વર્ણન થવાથી આપણા ક્ષેત્રનું નામ ઉજ્જવળ થનાર છે. દીપક દેસાઈના જણાવ્યા અનુસાર આ ગરબાના આલ્બમને સારો એવો પ્રતિસાદ મળશે અને નવરાત્રી પહેલા આ આલ્બમને લોન્ચ કરવાનો ધ્યેય છે. આ પોસ્ટર લોન્ચમાં દીપક દેસાઈએ ડોક્ટર કૃષ્ણા ચૌહાણ, હીરો ધીરજ કુમાર, દીપક પરાશર, દીપા નારાયણ, સંગીતકાર દિલીપ સેન, સિંગર રાજુભાઈ ટાકનો વિશેષ આભાર વ્યક્ત કરી શુભકામના પાઠવી હતી.
આવી રે આવી રૂડી નવરાત્રીની માતાજી.
Thank you so much.
તાજેતરમાં જ મેયર્સ હોલ, અંધેરી વેસ્ટ ખાતે મારા પુસ્તક "યાદો કે ગુબ્બારેમાં" લેખિત એક ગરબાનું મ્યુઝિકલ આલ્બમના પોસ્ટરનું લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પોસ્ટર લોન્ચ કૃષ્ણા ચૌહાણના કાર્યક્રમ દરમિયાન કરવામાં આવ્યું હતું અને આ મ્યુઝિકલ આલ્બમનું પોસ્ટરનું લોન્ચ પ્રખ્યાત હીરો, નિર્માતા, નિર્દેશક ધીરજ કુમાર, પ્રખ્યાત હીરો દીપક પરાશર, દીપા નારાયણ જેવી ખ્યાતનામ હસ્તીઓના હાથે થયું હતું. આ પોસ્ટર લોન્ચ દરમિયાન આ ગરબાના ગીતના ગાયક ગરબા કિંગ રાજુભાઈ ટાંક પણ હાજર હતા અને આ મારા લિખિત ગરબાનું સ્વરબદ્ધ તેમજ સંગીતમય આલ્બમ ટૂંક સમયમાં જ તૈયાર થશે અને નવરાત્રિ દરમિયાન એનું લોન્ચ કરવાનો અમારો ધ્યેય છે. આ ગરબામાં બગવાડાના તેમજ પારનેરાના અંબા માતાજીના મંદિરનો, તિગરાના દુર્ગા માતાજીના મંદિરનો, સોરજરીના કુરિયારી માતાજીના મંદિરનો, બીલીમોરાના ગાયત્રી માતાજીના મંદિરનો તેમજ દાણુના મહાલક્ષ્મી માતાજીના મંદિરનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. એનાથી આપણા ક્ષેત્રનું નામ ફરીથી ઉજ્જવળ થનાર છે અને એમાં પ્રખ્યાત સિંગર ગરબા કિંગ રાજુભાઈ ટાંક સિંગર તરીકે છે અને આર્ટિસ્ટ તરીકે કશિશ ખંડેલવાલ છે અને એનું મ્યુઝિક ગુજરાતી ફિલ્મના જાણીતા સંગીતકાર કે જેમણે 100થી 150 જેટલી ફિલ્મોમાં સંગીત આપ્યું છે. આ પોસ્ટર લોન્ચ માટે હું ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ તેમજ પ્રખ્યાત હીરો ધીરજ કુમાર, પ્રખ્યાત હીરો દીપક પરાશર, રાજુભાઈ ટાંક વગેરેનો આભાર માનું છું અને તેમને શુભકામના પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.